જીવનમાં પુસ્તકને જેમ આપણે વાંચીએ છીએ તેમ મનુષ્યને પણ વાંચતા આપણે શીખવું પડશે, કારણ કે પુસ્તક તો આપણને જ્ઞાન આપી દે છે, પણ મનુષ્યને જો વાંચીએ તો આપણને જ્ઞાનની સાથે આપણને અનુભવ પણ આપે છે. આ ભગવદ્ ગીતા અધ્યાય 6 ધ્યાન યોગ આત્મ સંયમ યોગ shlok 44મો. પૂર્વ અભ્યાસેન તેન એવ હિયતે હિ અવસહ અપી સહ જિજ્ઞાસુ અપી યોગસ્ય શબ્દ બ્રહ્મ અતિવર્તતે. ગુજરાતીમાં જો આ શ્લોકને કહીએ તો પૂર્વજન્મની દૈવી ચેતનાની તે અનાયાસે આપોઆપ યોગના નિયમો પ્રત્યે આકર્ષિત થાય છે. આવો જિજ્ઞાસુ યોગી શાસ્ત્રોના કર્મકાંડના સિદ્ધાંતોથી પર હોય છે. બીજા શબ્દોમાં કહીએ તો કે જે શ્રીમંતના ઘરે જન્મનાર લેનાર યોગભ્રષ્ટ છે તે પરાધીન હોવા છતાં એ પૂર્વજન્મના અભ્યાસના બળે નિશંકપણે ભગવાન પ્રત્યે આકર્ષાય છે અને સમબુદ્ધિ રૂપ યોગનો જિજ્ઞાસુ પણ વેદમાં કહેલા સકામ કર્મોના ફળને પણ ઓળંગી જાય છે. આપણે જોયું કે આગલા શ્લોકમાં ભગવાને તત્વજ્ઞ યોગીના કુળમાં જન્મ લેનાર પૂર્વજન્મકૃત બુદ્ધિ સંયોગ પ્રાપ્ત થઈ જાય છે અને તેને સાધનાની તત્પરતા લાગી જાય છે. હવે શુદ્ધ શ્રીમંતોના ઘરમાં જન્મ લેવાવાળા યોગ ભ્રષ્ટની શી દશા થાય છે એનું વર્ણન આ શ્લોકમાં કર્યું છે. અહીં ભગવાન આપણને યોગ ભ્રષ્ટ જે થયેલા છે એની વાત કરે છે. એક વખતની વાત છે, એક અંધ એટલે કે પ્રજ્ઞાચક્ષુ સંત હતા. એ રોજ મંદિરમાં ભગવાન ભગવદ્ વિગ્રહના દર્શન કરવા જતા. એ રોજ સમયસર જતા, ભગવાનના દર્શન કરતા. રોજની આ એમની ક્રિયા હતી. આ સંતને, પ્રજ્ઞાચક્ષુ સંતને રોજ મંદિરમાં દર્શન કરવા આવતા જોઈને ઘણાને મનમાં પ્રશ્નો ઊભા થતા. આમાંથી એક વ્યક્તિએ એમને પૂછ્યું કે આપ અહીં શા માટે આવો છો? સંતે કહ્યું કે હું ભગવાનના દર્શન કરવા માટે આવું છું. તો પેલા ભાઈએ પૂછ્યું, આપને તો દેખાતું નથી, તો દર્શન કેવી રીતે? તો સંત બોલ્યા, મને તો નથી દેખાતું, પણ ભગવાનને પણ નથી દેખાતું કે શું? હું એમને નથી દેખતો, પરંતુ એ મને દેખે છે, એટલે મારું કામ થઈ જાય છે. એટલે આ રીતે આપણે ક્ષમતાને પ્રાપ્ત ભલે ન કરી શકીએ, છતાં આપણી રુચિને ઉદ્દેશ ક્ષમતાનો જ રહેવો જોઈએ, જેને ભગવાન જુએ છે. આથી આપણું કામ જરૂર થઈ જશે.
અહીં આ શ્લોકમાં આપણે ભગવાન કહે છે કે જેમ માછલી પાણીની શોધમાં હોય, પાણીમાં જ જીવન જીવવા માંગતી હોય, પક્ષી હોય એ પક્ષીને ગગનમાં ઉડવા જોઈએ, પવનમાં ઉડવા જોઈએ, આકાશમાં ઉડવાનું ગમે છે. મનુષ્યને જમીન ઉપર ચાલવા ગમે છે, જમીન ઉપર રહેવું ગમે છે. એ જ રીતે જે યોગ ભ્રષ્ટ થયેલો વ્યક્તિ છે, યોગ ભ્રષ્ટ છે, એ પણ આવી રીતે યોગ તરફ આકર્ષાય છે, યોગની ઈચ્છાઓ થાય છે, યોગ માટે લાગણી થાય છે. સામાન્ય રીતે મનુષ્ય લાલચને કારણે સંસારના કાદવમાં ખૂંચતો જાય છે, પણ આ કાદવમાંથી બહાર આધ્યાત્મિકતાની ભાવના લાવે છે ને આ આધ્યાત્મિકતાની ભાવના જ એને ક્ષમતા તરફ લઈ જાય છે, યોગ તરફ લઈ જાય છે. એના પૂર્વ જન્મના જે સંસ્કારો હોય છે એ પણ એને મદદ કરે છે, એ ખેંચે છે, એને યોગ તરફ ખેંચે છે. અને આ એક ભગવાનનું નિમંત્રણ છે જે આ પ્રબળ હોય છે અને એને એ પ્રબળ નિમંત્રણ, જે ભગવાનનું જે પ્રબળ નિમંત્રણ છે એ દુનિયાને ભૂલીને એ યોગ તરફ એને ખેંચી જાય છે. આપણે જોયું કે યોગ ભ્રષ્ટ મનુષ્ય યોગ તરફ આકર્ષાય છે. સાંસારિક પુણ્ય તો પાપની તુલનામાં દ્વંદ્વવાળું છે, પરંતુ ભગવાનના સંબંધ, ભગવાન સાથેનો સત્સંગનો હોય કે ભજનનો, એ જે સંબંધ છે એ પુણ્યવાળું છે. તેથી સાંસારિક પુણ્ય મનુષ્યને ભગવાન સાથે જોડતું નથી, પરંતુ ભગવત સંબંધી પુણ્ય મનુષ્યને ભગવાન જોડે જોડે છે. તે પુણ્ય ફળ આપીને નષ્ટ થતું નથી. સાંસારિક કામનાનો ત્યાગ કરવો અને ભગવાન તરફ લાગવું બંને ભગવત સંબંધી પુણ્ય છે. અહીં ભગવાન કહે છે કે યોગી કુળમાં જન્મ લેનાર વૈરાગ્યવાન પુરુષ માટે તે ભોગોને વશ થઈ જાય એવી શંકા થઈ શકતી નથી. તેથી માટે અહીં અવસહ અપી શબ્દ ઉપયોગ અનુકૂળ લાગતો નથી. તે સિવાય યોગકુળમાં અનાયાસે સત્સંગનો લાભ મળવાથી તેને માટે એકમાત્ર પૂર્વ અભ્યાસ જ ભગવાન તરફ આકર્ષિત થવા માટે હેતુ બનાવે છે.
અહીં શ્રીમંતોના ઘરમાં જન્મ લેનાર યોગ ભ્રષ્ટ પુરુષ છે એનું માનવામાં આવ્યું છે. ભગવાનનો એવો ભાવ બતાવ્યો છે કે પવિત્ર સદાચારી ધનવાનના ઘરનું વાતાવરણ સાધારણ ધનિકોના ઘરના વાતાવરણથી અલગ હોય છે. સામાન્ય ઘરોનું વાતાવરણના ભોગોમાં ફસાવનારું હોય છે, જ્યારે પવિત્ર ઘરોનું વાતાવરણ એવું નથી હોતું. તેમ છતાં આવા પવિત્ર ઘરમાં જન્મ લેનાર યોગ ભ્રષ્ટ મનુષ્ય કોઈ કારણવશ પત્ની, પુત્ર, ધન, માન, ઇજ્જત વગેરે ભોગોને વશ થઈ જાય તો પણ પૂર્વજન્મના અભ્યાસના બળ તેને ભગવત પ્રાપ્તિ તરફના સાધન તરફ વળે છે અને એમાં એ લાગી જાય છે. ટૂંકમાં પૂર્વજન્મનો જે અભ્યાસ છે, જે અભ્યાસ હોય છે એ વ્યક્તિને ફરીથી યોગ તરફ લઈ જાય છે, સાધના તરફ લઈ જાય છે. આપણે બી આજના જમાનામાં કહીએ છીએ કે ભણતર કદી નકામું નથી જતું. ભણેલું હોય ને તે જીવનમાં ક્યાંક ને ક્યાંક કામ આવે છે. જિંદગીમાં કોઈ પણ જગ્યાએ કે કોઈ પણ ક્ષેત્રમાં કે કોઈ પણ સમયે જો તમે ભણેલા હો તો એ તમારું ભણતર તમને મદદરૂપ થાય છે. એટલે ભણેલું નકામું નથી જે જતું. એમ અહીં ભગવાન કહે છે કે પૂર્વજન્મમાં, જે આગલા જન્મમાં તમે જે સાધના કરેલી છે કે પૂર્વજન્મમાં જે અભ્યાસ કર્યો છે, જે સાધના કરી છે, યોગ કર્યો છે, હવે યોગ કોઈ બી હોય, કર્મયોગ હોય, જ્ઞાન યોગ હોય, ભક્તિ યોગ હોય, અષ્ટાંગ યોગ, કોઈ પણ યોગ હોય, એ જે અભ્યાસ કરેલો છે એ આપણી આત્મા સાથે ફરી આપણી જોડે ફરી આવે છે. શરીરના સૂક્ષ્મ અને સ્થૂળ બે ભાગ, જેમ આગલા શ્લોકોમાં કીધું. સ્થૂળ શરીર મૃત્યુ સાથે નાશ પામે છે, જ્યારે સૂક્ષ્મ શરીર એક શરીરમાંથી બીજા શરીરમાં ટ્રાન્સફર થાય છે, એટલે કે નવો જન્મ મળે છે. આ જન્મ તમારા કયો જન્મ મળે છે તમારા પૂર્વજન્મના કર્મોના પર આધાર પર મળે છે. આ યોગ ભ્રષ્ટ પ્રસંગથી સાધકોને ઉત્સાહ આપવાવાળી એક અદ્ભુત વાત છે એ છે કે જો સાધક અમારે તો પરમાત્માની જ પ્રાપ્તિ કરવી છે એવો દ્રઢતાથી વિચારી લે તો તેઓ શબ્દ બ્રહ્મનું અતિક્રમણ કરી જશે. જો સાધક આરંભમાં ક્ષમતાને પ્રાપ્ત ન પણ કરી શકે તો પણ તે પોતાની રુચિ કે ઉદ્દેશ અનુસાર ક્ષમતા પ્રાપ્તિ તો રાખવી જ જોઈએ. ગોસ્વામી તુલસીદાસજી પણ કીધું છે કે સાધક ગમે તેવો હોય, પરંતુ તેની રુચિ કે ઉદ્દેશ સદાય ઊંચો હોવો જોઈએ. સાધકની રુચિ કે ઉદ્દેશ પૂર્તિની લગ્ની જેટલો તેજ કે તીવ્ર હશે તેટલું જ જલ્દી તેના ઉદ્દેશની સિદ્ધિ થશે. ભગવાનનો સ્વભાવ છે કે તેઓ એ નથી જોતા કે સાધક કરે છે શું, પરંતુ એ જોવે છે કે સાધક ઈચ્છે શું શું.
ટૂંકમાં આ શ્લોકમાં ભગવાન કહે છે કે યોગીઓના કુળમાં જે આગલા શ્લોકમાં કીધું કે જન્મ લેનારવાળા યોગભ્રષ્ટ જેવી સાધનાની જેવી સુવિધા મળે છે, જેવું વાયુમંડળ મળે છે, જેવો સંગ મળે છે, એને જેવું શિક્ષણ મળે છે, તેવી સાધના, સુવિધા, સંગ, શિક્ષણ વગેરે શ્રીમંતના ઘેર જન્મ લેવાથી નથી મળતા. પરંતુ સ્વર્ગ વગેરે લોકોમાં જતા પહેલાં મનુષ્ય જન્મમાં જેટલું યોગનું સાધન કર્યું છે, સાંસારિક ભોગોનો ત્યાગ કર્યો છે, ભક્તિ કરી છે, કર્મ કર્યા છે, ત્યાગ કર્યો છે, તો એ એના અંતઃકરણમાં એના સારા સંસ્કારો પડ્યા હોય છે. તે મનુષ્ય જન્મમાં કરેલા અભ્યાસને કારણે જ ભોગોમાં આસક્ત થતો હોવા છતાં પણ તે પરમાત્માની તરફ આકર્ષાઈ જાય છે, ખેંચાઈ જાય છે. શ્રીમંતોને ઘેર જન્મ લેતા પહેલાં ઘણા વર્ષો સુધી સ્વર્ગ વગેરે લોકોમાં રહ્યો છે, ત્યાં ભોગોની બહુલતા હોય છે. અને અહીં સાધારણ ઘરોની અપેક્ષાએ શ્રીમંતના ઘરમાં પણ ભોગોની બહુલતા છે. તેના મનમાં જે ભોગોની આસક્તિ છે હજુ દૂર થઈ નથી, એટલા માટે ભોગોને પરવશ થઈ જાય છે. પરવશ થવા છતાં પણ ઇન્દ્રિયો, મન વગેરે ભોગોનું તરફ આકર્ષણ થતું રહેવા છતાં પણ જે પૂર્વજન્મના અભ્યાસો છે, જે પૂર્વજન્મના કર્મો છે, ભક્તિ છે, જ્ઞાની છે, કર્મ એ કરેલા છે, એ તેને જબરજસ્તીથી પરમાત્મા તરફ ખેંચે છે, યોગ તરફ ખેંચે છે. ભોગવાસના ગમે તેટલી હોય પણ પૂર્વજન્મના જે સાધના કરેલી છે એ એને ફરીથી ભગવત પ્રાપ્તિની સાધના તરફ ખેંચે છે. આ વિષયમાં અર્જુનનો જે આગળ પ્રશ્ન હતો કે સાધનામાં લાગેલો શિથિલ પ્રયત્નવાળો સાધક અંત સમયે યોગથી વિચલિત થઈ જાય છે, તો તે યોગની સંસિદ્ધિને પ્રાપ્ત ન થઈ કઈ ગતિને પામે છે, અથવા ક્યાં આનું પતન થાય છે કે પતન થતું નથી? એના ઉત્તરમાં ભગવાને આ લોકમાં અને પરલોકમાં યોગ ભ્રષ્ટનું પતન ન થવાની વાત આ શ્લોકના પૂર્વાર્ધ સુધી કહી. હવે આ શ્લોકના ઉત્તરાર્ધમાં યોગમાં લાગેલા યોગીનો વાસ્તવિક મહિમા કહેવા માટે યોગના જિજ્ઞાસુનો મહિમા કહે છે. જ્યારે યોગનો જિજ્ઞાસુ પણ વેદોમાં રહેલા સકામ કર્મો અને તેમના ફળોનું અતિક્રમણ કરી જાય છે, અર્થાત તેઓનાથી પર થઈ જાય છે, પછી તો યોગ ભ્રષ્ટને માટે તો કહેવું શું, અર્થાત તેના પતનની કોઈ શંકા રહેતી નથી. તે યોગમાં પ્રવૃત્ત થઈ ચૂક્યો છે, આથી તેનો અવશ્ય ઉદ્ધાર થવાનો છે. એટલે પૂર્વજન્મના જે સાધના કરેલી છે એ આ જન્મમાં એને યોગ ફરીથી યોગ સાધના કરવામાં મદદ કરે છે.
અને આ સાધના જે છે, એ પૂર્વજન્મની કરેલી જે સાધના છે, જે એને એ પૂરી થઈ નથી, એટલે એ યોગ ભ્રષ્ટ હોય છે. પણ એની મહત્વતા, એની ભગવાન પ્રાપ્તિની ઈચ્છા એ વેદોમાં અને શાસ્ત્રોમાં કહેલા કર્મના જે ફળો છે એને પણ એ આંટી જાય છે, એને પણ ઓળંગી જાય છે, એટલું પ્રબળ હોય છે. યોગનો જિજ્ઞાસુ તો તે છે કે જે ભોગ અને સંગ્રહને સાધારણની લોકોની જેમ મહત્ત્વ નથી આપતો, પરંતુ તેની ઉપેક્ષા કરીને યોગને અધિક મહત્ત્વ આપે છે, યોગને મહત્ત્વનું ગણાય છે. તેની ભોગ અને સંગ્રહની રુચિ દૂર થઈ નથી, પરંતુ સિદ્ધાંતમાં યોગને મહત્ત્વ આપે છે. એટલા માટે યોગારૂઢ તો નથી થયો, પરંતુ યોગનો જિજ્ઞાસુ છે, યોગની પ્રાપ્તિ ઈચ્છે છે. જિજ્ઞાસા માત્ર મહાત્મ્ય છે કે તે વેદોમાં રહેલા સકામ કર્મોથી એના ફળોથી પર થઈ જાય છે. એટલે જે અહીંના ભોગો અને સંગ્રહથી રુચિ સર્વથા દૂર ન કરી શકે, તત્પરતાથી યોગમાં પણ ન લાગી શકે, તેની આટલી મહત્તા છે, તો પછી યોગ ભ્રષ્ટના વિષયમાં તો કહેવું શું? ભગવાને બીજા અધ્યાયના 40મા શ્લોકમાં કહી કે ક્ષમતા યોગનો આરંભ પણ નષ્ટ નથી થતો અને તેનું થોડું પણ અનુષ્ઠાન મહાન ભયથી રક્ષા કરી દે છે, અર્થાત કલ્યાણ કરી દે છે. પછી તો જે યોગમાં પૂર્ણ પ્રવૃત્ત થઈ ચૂકે છે તેનું પતન તો થાય જ નહીં, તેનું તો કલ્યાણ થાય, એમાં કોઈ શંકાને સ્થાન નથી. આપણે જોયું કે ઠાકુર હરિદાસને પોતાના પરમ શિષ્ય તરીકે સ્વીકારનાર ભગવાન ચૈતન્યએ આનું સુપ્રસિદ્ધ ઉદાહરણ પ્રસ્તુત કર્યું છે. હરિદાસ ઠાકુર મુસ્લિમ પરિવારમાં જન્મેલા હતા, છતાં ભગવાન ચૈતન્ય તેમને નામાચાર્યની પદવી આપેલી, કારણ કે હરિદાસ ઠાકુર રોજ નિયમપૂર્વક હરે કૃષ્ણનો પાઠ ના લગભગ 3 લાખ જાપ કરતા અને તેઓ ભગવાનના પવિત્ર નામનો જપ કરતા રહેતા. તેમના પૂર્વજન્મના શબ્દ બ્રહ્મ નામના વેદોક્ત કર્મકાંડ પૂરા કર્યા છે, માટે મનુષ્ય પવિત્ર ન થયો ત્યાં સુધી ભગવાનના નિયમોને ગ્રહણ ન કરી શકે અથવા પવિત્ર ભગવાનનો જપ કરી ન શકે. એટલે ટૂંકમાં આ શ્લોકમાં ભગવાન આપણને કહે છે કે યોગ ભ્રષ્ટ થયેલો જે સાધક છે તે પોતાના પૂર્વજન્મમાં જે ધ્યેય પહોંચવા ધાર્યું હતું એને જો કે પૂર્વજન્મના સંસ્કારોનો તેને ખ્યાલ ન હોય, કોઈ દુષ્કર્મના પ્રભાવથી એ આ માર્ગ લેવા ઈચ્છતો ન હોય, તો પણ તે આ જન્મમાં પૂર્વજન્મના યોગ સંસ્કારોના બળથી તે ધ્યેય તરફ પાછો આગળ વધે છે.
જો તેણે પોતાની યોગ વૃત્તિઓ નષ્ટ કરે એવા કોઈ પણ અનિષ્ટો ન કર્યા હોય તો તે નિશ્ચયપૂર્વક જ તેના પૂર્વજન્મની યોગ સાધનાએ જન્માવેલા યોગ સંસ્કારોના બળ દ્વારા આ જન્મમાં યોગ સાધના જોશથી ફરી જોશમાં ચાલુ કરે છે અને તે એ યોગ સાધના પૂરી કરવા પ્રયત્ન કરે છે. કારણ કે યોગ સાધના એ પૂરી કરી એ મોક્ષને માટે પ્રવૃત્ત થાય છે. આ શ્લોકમાં ભગવાન ઉત્કટ યોગ સાધનામાં કોઈ પણ પ્રયત્ન વ્યર્થ જતો નથી એ વસ્તુ ઉપર, હકીકત ઉપર ભાર મૂકે છે. નાનામાં નાના પ્રયત્નથી પણ વહેલી કે મોડી આ જન્મ કે બીજા જન્મમાં અસર તો થાય જ છે. તેથી મંદતમ સાધકે ને પણ નિરાશનું કંઈ કારણ નથી. ટૂંકમાં સાધના પૂર્વજન્મની કરી હોય તો તમને આ જન્મમાં ફરીથી સાધના કરી અને મોક્ષ કે ભગવત પ્રાપ્તિમાં એ બળ આપે છે અને એ તરફ ખેંચી જાય છે.